અરે ભાઈ, અહીંયા બાઇક નહીં રાખવાનું હો, માથું બાથું ફૂટી જાય.
એ બાઈક અહીંયા જ રહેશે.
બાઇક અહીં નહીં રાખવું ને. ઓહો, આ વસ્તુ ક્યાંથી લીધી આટલી બધી હારી?
અરે મોટા, લિટલ ડ્રીમ વાળા કાયદેસર ગાંડા થઈ ગયા છે. પાણીના ભાવમાં આપે. હાલ બતાવું તને, તું જોઈશ તોય ગાંડો થઈ જા. આમ જો, આવા ભાવ ક્યાંય જોયા નહીં હોય. આ કોટી ખાલી 500 500 રૂપિયામાં, 500 માં કોટી. આ કોટી ખાલી 700 રૂપિયામાં મળે છે. આવડી આ 1000 રૂપિયામાં કોટી, એમાંય કઈ નો ઘટે. અલગ અલગ ડિઝાઇન, અલગ અલગ પેટર્ન તમને જોવા મળશે. આ પટોળા પેટર્નમાં કોટી ખાલી 800 રૂપિયા, એમાંય ઘણી બધી વેરાયટી. આ બ્લેઝર ખાલી 700 રૂપિયાથી શરૂઆત થઈ જાય છે. આ ટુ પીસ છે ખાલી 2000 રૂપિયામાં. આ થ્રી પીસ ખાલી 2500 રૂપિયામાં. આ મોતીડા વાળો ટક્સીડો છે, થ્રી પીસ ખાલી 5000 રૂપિયામાં, જોતા જ ગમી જશે. આ ટક્સીડો ખાલી 5000 રૂપિયામાં. આ દરેક કલેક્શન તમને વેચાતું મળશે ભાડાના ભાવમાં. આ જોધપુરી પેર છે, ખાલી 2500 રૂપિયામાં વેચાતી મળી રહેશે. આ ખાલી 3000 રૂપિયામાં જોધપુરી પેર સાથે તમને મળશે. આ 3300 રૂપિયામાં જોધપુરી પેર આખી આખી. આ ઇન્ડો વેસ્ટર્ન ખાલી 3800 રૂપિયામાં. અને આ કોરિયન ઇન્ડો વેસ્ટર્ન મેં પહેર્યું છે, તમને જોતાય ગમી જશે. 6000 રૂપિયામાં તો તમને ભાડે મળે, અહીંયા માત્ર 7200 માં વેચાતું મળશે. ઓપન લોંગ કોટી કુર્તા છે, માર્કેટમાં 5-5, 6-6 હજાર રૂપિયામાં, અહીંયા ખાલી 3100 રૂપિયામાં. કુર્તા તો ખાલી 500 રૂપિયાથી શરૂઆત થઈ જાય ને દરરોજ અવનવી ડિઝાઇન જોવા મળશે, કેમ કે કુર્તાનું તો પોતાનું જ મેન્યુફેક્ચરિંગ છે. એટલે અમારા વાલીડાઓ, તમે રાજકોટ, મોરબી, જુનાગઢ, જામનગર કે કોઈ પણ જગ્યાએ રહેતા હોય, સારામાં સારા કલેક્શનની ખરીદી કરવા માટે આજે જ પહોંચી જજો રાજકોટમાં ભૂપેન્દ્ર રોડ પર રાજેશ્રી સિનેમાથી આગળ ફેડરલ બેંકની સામે લિટલ ડ્રીમમાં.